નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ આઠ એક બે હજાર છવ્વીસને ગુરુવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ તુવેરના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલ અને પેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને તુવેરના બજાર ભાવ અપડેટ મળતા રહે.
પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાઠ, બાસઠ, સાઠ, બાસઠ, પાંચ, સાઠ, અડસઠ, બોતેર, ચુમ્મોતેર, ચોતેર, એંસી, સો, ચૌદસો ને એકસો એંસી, બે ચોરાસી, ચાર, નવ, બાણું, ચૌદસો, પંદરસો, પંદરસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, પંદરસો ને ત્રીસ. ભાઈ, પંદરસો ને ત્રીસ રૂપિયામાં ભાઈ લખીને જલારામ.
ભાઈ, નવી તુવેર છે, પંદરસો ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
પંદર ત્રીસ,
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, સારી ક્વોલિટીમાં તુવેર છે, દાણે પણ સારું છે, કલરમાં પણ સારું. પંદરસો ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે નવી તુવેર, પંદર ત્રીસ.
હિતો તેર હિતો તેર હિતો એકાણું, એકાણું, બે ચોરાસી, અઠાણું, નવ, એકાણું, બાણું, ચોરાસી, ચૌદસો અઠાણું, તેર અઠાણું, ભાઈ તેરસો ને નવ્વાણું, તેરસો ને નવ્વાણું રૂપિયામાં ભાઈ શ્રી સંજય.
ભાઈ, નવી તુવેર છે, તેરસો ને નવ્વાણું રૂપિયાના ભાવ થયા છે.
તેર નવ્વાણું,
જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ, તેરસો ને નવ્વાણું રૂપિયાના ભાવ થયા છે નવી તુવેર, તેર નવ્વાણું.
આઠ બાર ચોસઠ આઠ અઠ્ઠાવીસ સિત્તેર એક બોતેર ચુમ્મોતેર ચોતેર એંસી એકાસી બ્યાસી ચોરાસી અઠાણું નેવું એકાણું બાણું ચોરાણું છન્નું અઠાણું ચૌદસો બે ચાર છ આઠ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્મોતેર પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન પાંચ બોતેર ચુમ્મોતેર ચોતેર બે ચોરાસી નવ પંદરસો.
ભાઈ, નવી તુવેર છે, પંદરસો રૂપિયાના ભાવ થયા છે આ તુવેરના.
પંદર,
જોઈ લો, ક્વોલિટીમાં સારી છે ભાઈ, દાણે પણ સારું છે. પંદરસો રૂપિયાના ભાવ થયા છે, એક સરખો દાણો છે ભાઈ, પંદરસો રૂપિયા નવી તુવેરના ભાવ.
ભાઈ તેરસો ને પિસ્તાલીસ રૂપિયામાં હજાર રૂપિયા ભેગું કરવું તારે.
ભાઈ, નવી તુવેર છે, તેરસો ને પિસ્તાલીસ રૂપિયાના ભાવ થયા છે.
તેર પિસ્તાલીસ,
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, લીલો દાણો વધારે છે ભાઈ, તેરસો ને પિસ્તાલીસ રૂપિયાના ભાવ.
તેર પાંત્રીસ ભાઈ તેરસો ને પાંત્રીસ રૂપિયામાં સંજય.
ભાઈ, આ નવી તુવેરના ભાવ તેરસો ને પાંત્રીસ રૂપિયાના થયા છે.
તેર પાંત્રીસ, તેર પાંત્રીસ પંચગંગા,
જોઈ લો, ક્વોલિટી મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, તેરસો ને પાંત્રીસ રૂપિયાના ભાવ થયા છે આ નવી તુવેરના, તેરસો ને પાંત્રીસ રૂપિયા.
પાંચ સાઠ અડસઠ સિત્તેર એકસો બોતેર ચુમ્મોતેર ચોતેર એંસી એકાસી એંસી એકાસી બે ચોરાસી નવ એકાણું બાણું ચોરાસી અઠાણું પૂરું તો કરવા દો. તેર છન્નું માં પસંદ.
ભાઈ, નવી તુવેર છે, તેરસો ને છન્નું રૂપિયાના ભાવ થયા છે.
તેર છન્નું,
જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી તુવેર છે, તેરસો ને છન્નું રૂપિયાના ભાવ થયા છે.
પંદરસો પંદર પચીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ સાડી પંદર. અરે ભાઈ, આ બાજુ કોણ હતું? ભૂલી ગયો હું.
સાડી પંદર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન અઠાણું નવ્વાણું સાઠ એકાવન બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર અડસઠ પંદર અડસઠ ભાઈ પંદરસો ને અડસઠ રૂપિયામાં ભાઈ
ભાઈ, નવી તુવેર છે, પંદરસો ને અડસઠ રૂપિયાના ભાવ છે. જોઈ લ્યો ક્વોલિટી, એક સરખો દાણો છે ભાઈ, કલરમાં પણ લાઇટમાં પંદરસો ને અડસઠ રૂપિયાના ભાવ છે. સારી ક્વોલિટીમાં તુવેર પંદરસો અડસઠ.
ભાઈ ચૌદસો ને પિચોતેર જોવે જોવે. પિચોતેર તોતેર સિત્તોર ઇઠ્ઠો નવ એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું. નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું પંદરસો એક બે ત્રણ ચાર ત્રણ પંદરસો બે રૂપિયા.
ભાઈ, નવી તુવેર છે, પંદરસો ને બે રૂપિયાના ભાવ થયો છે.
પંદરસો બે.
જોઈ લ્યો ક્વોલિટીમાં આવી છે ભાઈ, દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું. પંદરસો ને બે રૂપિયાના ભાવ થયા છે આ નવી તુવેરના.
પંચ પંદર.
સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, પંદરસો ને બે રૂપિયાના ભાવ.
બોતેર ચુમ્મોતેર બ્યાસી બે ચોરાસી ચાર ચોરાસી બ્યાસી માં તેરસો ને બ્યાસી રૂપિયામાં સંજય.
ભાઈ, આ નવી તુવેરના ભાવ તેરસો ને બ્યાસી રૂપિયાના થયા છે.
તેર બ્યાસી.
જોઈ લ્યો ક્વોલિટીમાં આવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી તુવેર છે, લીલો દાણો પણ વધારે, તેરસો ને બ્યાસી રૂપિયાના ભાવ થયા છે.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ નવ ત્રીસ પંદર ત્રીસ ત્રીસ ભાઈ પંદરસો ત્રીસ રૂપિયામાં સર્વોત્તમ.
ભાઈ, આ નવી તુવેરના ભાવ પંદરસો ને ત્રીસ રૂપિયાના થયા છે.
પંદર ત્રીસ.
જોઈ લ્યો ક્વોલિટીમાં જોઈ લ્યો, સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, દાણે પણ સારું છે, કલરમાં પણ સારું. પંદરસો ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના.